હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી માટે આપણે મોડલ પેપરની સિરીઝ ચાલુ કરી દીધેલી છે મિત્રો. તો આજે આપણે police constable model paper number એકાવન, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે જીકેના ભણીશું મિત્રો, જે તમારી પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો પૂછાશે. એના અંદર આ બધા પ્રશ્નો અને આ બધા વિડીયો જે બને છે મિત્રો, ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ છે કે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર મિત્રો એકથી પચાસ અગાઉ અપલોડ કરેલા છે મિત્રો. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો મિત્રો, ખૂબ જ કામ આવવાના છે, બરોબર. એની લિંક મિત્રો તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મળી જશે, બરોબર. હવે તમને ખબર છે મિત્રો કે આ પોલીસ કોન્સ્ટેબલના મોડલ પેપર નંબર એકાવન છે, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો સારી રીતે ભણીએ. તો આ પ્રકારના મિત્રો વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે police constable model paper number એકાવન, જેના અંદર સાઠ પ્રશ્નો આપણે સારી રીતે ભણીએ. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે જ્યારે પાણી સમુદ્રમાં પાર્થિવ ભાગમાં પ્રવેશે ત્યારે જે વિસ્તાર બને છે તેને શું કહે છે? તો એને છે મિત્રો ખાડી કહેવાય. શું કહેવાય એને? ખાડી કહેવામાં આવે છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે હાઇડ્રોસ્ફિયરના તે ભાગને શું કહેવાય છે કે જે કોઈ ચોક્કસ સીમાઓ નથી? તો એને છે મિત્રો મહાસાગર કહેવામાં આવે છે. મહત્વના પ્રશ્નો છે મિત્રો આ બંને, જે અગાઉ ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમગ્ર પૃથ્વીનો કેટલા ટકા ભાગ પાણી દ્વારા આવરી લેવામાં આવ્યો છે? તો લગભગ મિત્રો એકોતેર ટકા ભાગ જે છે મિત્રો, જે સમગ્ર પૃથ્વીનો મિત્રો એકોતેર ટકા ભાગ પાણી દ્વારા આવરી લેવામાં આવેલો છે, બરોબર. અને જો મિત્રો જીકેના પ્રશ્નો આવા જ પૂછાશે, બરોબર. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. અને તમારા મિત્રોને પણ આ વિડીયોની લિંક શેર કરવાનું ભૂલતા નહીં. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કાંપવાળા ચાહકો ક્યાં રચાય છે? તો ટેકરીઓની તળેટીના અંદર મિત્રો આ કાંપવાળા ચાહકો રચાતા હોય છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નદીઓના ધોવાણથી બનેલા નદીના આકારને શું કહે છે? તો મિત્રો આને છે કોતર કહેવાય છે. શું કહેવાય છે? કોતર. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોયલ શેમાંથી બને છે? તો લોયલ જે છે મિત્રો એ પવનમાંથી બનતું હોય છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઈંડાની ટોપલીની ટોપોગ્રાફી શેની સાથે સંબંધિત છે? તો ડ્રમલિન. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર પૂછાયેલું છે કે ઈંડાની ટોપલીની ટોપોગ્રાફી શેને સાથે સંબંધિત છે? તો ડ્રમલિનના સાથે સંબંધિત છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સીફ કોણ બનાવે છે? તો સીફ છે મિત્રો એ પવન બનાવે છે. કોણ બનાવે છે? પવન.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાકોલાટ ધોધ કયા રાજ્યમાં આવેલો છે? તો કાકોલાટ ધોધ જે છે ને મિત્રો, એ બિહારના અંદર આવેલો છે. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નો છે ને જીકેના છે, જે ઘણી બધી પરીક્ષાઓ મિત્રો અગાઉ લેવરાઈ ગઈ છે ને એના અંદર આ બધા પ્રશ્નો પૂછાયેલા છે, બરોબર? એટલે તમારી પણ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાના અંદર મિત્રો આ બધું પૂછાઈ શકે છે. અને આ જે બધા પ્રશ્નો છે ને મિત્રો, મોટા ભાગના ભૂગોળના પ્રશ્નો છે, બરોબર? અને તમારી પોલીસ કોન્સ્ટેબલના અંદર ભૂગોળ મિત્રો ભારતની અને ગુજરાતની બંને પૂછવાની છે, બરોબર? અને એ પણ મિત્રો દસથી પંદર માર્ક્સ અથવા એના કરતાં પણ વધારે માર્ક્સના અંદર પૂછાઈ શકે છે. એટલે આ બધા પ્રશ્નો ખૂબ જ કામ આવવાના છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જોગના ધોધનું નવું નામ શું છે? તો મહાત્મા ગાંધી ધોધ તરીકે ઓળખવામાં આવે છે મિત્રો આ જોગના ધોધને, બરોબર? એનું નવું નામ છે મહાત્મા ગાંધી ધોધ. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જોગનો ધોધ કયા રાજ્યમાં આવેલો છે? તો આ જોગનો ધોધ જે છે મિત્રો એ કર્ણાટક રાજ્યના અંદર આવેલો છે. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના દક્ષિણ પૂર્વમાં કયો સમુદ્ર આવેલો છે? તો ભારતના દક્ષિણ પૂર્વના અંદર મિત્રો તમને ખબર છે કે અરબી સમુદ્ર આવેલો છે, બરોબર? કયો સમુદ્ર આવેલો છે? અરબી સમુદ્ર. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ પશ્ચિમમાં ભારતની નજીક છે? તો પાકિસ્તાન તમને ખબર છે જે આપણી પશ્ચિમે છે અને ભારતની નજીક છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું સૌથી મોટું રણ કયું છે? તો થારનું રણ જે છે મિત્રો એ ભારતનું સૌથી મોટું રણ કહેવાય છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભારતમાં ચાંદીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? તો રાજસ્થાનના અંદર તમને ખબર છે મિત્રો, ભારતના અંદર ચાંદીનું સૌથી વધુ ઉત્પાદન રાજસ્થાનના અંદર થાય છે. તો જુઓ મિત્રો, આ જીકેના બધા આવા પ્રશ્નો પૂછાશે, બરોબર? એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાંબાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તો તમને ખબર છે ને મિત્રો, મધ્યપ્રદેશના અંદર તાંબાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં કોલસાનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે? તો ઝારખંડના અંદર ભારતમાં કોલસાનું સૌથી વધુ ઉત્પાદન થાય છે, બરોબર? ઝારખંડના અંદર. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની સૌથી મહત્વપૂર્ણ યુરેનિયમ ખાણ ક્યાં આવેલી છે? તો જાદુગોડાના અંદર આવેલી છે, બરોબર? જાદુગોડાના અંદર. આ પ્રશ્ન છે મિત્રો અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલો છે, બરોબર? થોડું ધ્યાન આપી લેજો. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મંગળા, યાદ રાખજો, મંગળા નામના તેલના કૂવા કયા રાજ્યમાં આવેલા છે? તો રાજસ્થાનના અંદર મિત્રો આ મંગળા નામના તેલના કૂવા આવેલા છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની સૌથી જૂની પર્વતમાળા કઈ છે? તો અરવલ્લી જે છે મિત્રો એ ભારતની સૌથી જૂની પર્વતમાળા કહેવાય છે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તરાખંડનું સૌથી ઊંચું શિખર કયું છે? તો નંદાદેવી જે છે મિત્રો એ ઉત્તરાખંડનું સૌથી ઊંચું શિખર છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પણ પૂછાયેલો છે મિત્રો, બરોબર? તો આપણે મિત્રો જે આ જીકેના પ્રશ્નો લાવ્યા છે ને મિત્રો એ અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર?
અને જેને આપણે પીવાયક્યુ કહીએ છીએ મિત્રો. પીવાયક્યુ મિત્રો તૈયાર કરી દેવા જોઈએ, બરોબર? કારણ કે જ્યારે પણ પેપર સેટર જ્યારે પેપર નીકાળવા બેસે ને મિત્રો, એટલે સૌથી પહેલાં પીવાયક્યુનો એ સહારો લે છે, બરોબર? ત્યાર પછી એના અંદર સુધારા વધારા કરીને પ્રશ્નો થતા હોય છે, બરોબર? એટલે આ પ્રમાણેનું તમારે આ પીવાયક્યુ મિત્રો તમારે સોલ્વ કરતા રહેવાના જ. હવે બાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈકલ ઉચ્ચ પ્રદેશ ભારતના કયા રાજ્યમાં આવેલું છે? તો છત્તીસગઢના અંદર આવેલું છે મિત્રો. આ મૈકલ ઉચ્ચ પ્રદેશ ભારતના રાજ્યના અંદર, બરોબર, છત્તીસગઢના અંદર. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભૂસ્તરીય શાસ્ત્રીઓના મતે આજે જ્યાં હિમાલયના પર્વતો છે ત્યાં શું હતું? તો ત્યાં આગળ છે મિત્રો ટેથિસ નામનો સમુદ્ર હતો મિત્રો. જે હાલ આજે હિમાલય જે છે ને મિત્રો, ત્યાં આગળ મિત્રો વર્ષો પહેલાં શું હતું? ટેથિસ નામનો સમુદ્ર હતો. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો પૂર્વીય દરિયા કિનારો કયા નામે ઓળખાય છે? તો કોરોમંડલના તટ તરીકે ઓળખાય છે અને ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાઈ ગયો પ્રશ્ન મિત્રો. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો કયો ભૌગોલિક ભાગ પ્રાચીન છે? તો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ જે છે મિત્રો એ ભારતનો ભૌગોલિક અને પ્રાચીન ભાગ કહેવાય છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમગ્ર ભારતમાં મેદાનની વિસ્તારો કેટલા ટકા છે? તો જો મિત્રો આપણા ભારતના અંદર મેદાની વિસ્તારો કેટલા ટકા છે? ચુમ્માળીસ ટકા છે, બરોબર? કેટલા? ચુમ્માળીસ ટકા. તો મિત્રો આ વિડીયોના અંદર પ્રશ્નો જે છે ને મિત્રો એ તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી મિત્રો સારી રીતે કરવી હોય તો મારી આ સૂચના મિત્રો સાંભળી લેજો એકવાર. તો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે મિત્રો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ ચાલુ છે મિત્રો, જે મિત્રો મોડલ પેપરનું મિત્રો ચાલુ છે, તમને ખબર છે એકથી એકાવન મોડલ પેપર બનાવ્યા છે આ મોડલ પેપર સાથે, બરોબર? એ બધા મિત્રો જોઈ લેજો, ખૂબ કામ આવશે, બરોબર? ચેનલ પર એની આખું લિંક છે, બરોબર? અને આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર પણ એનું લિંક આપી દે, બરોબર? અને બીજું મિત્રો મહત્વનું પ્લેલિસ્ટ છે સ્પેશિયલ ટોપિક ઉપર, જેના અંદર ભારતનું બંધારણ આવી જાય છે, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, એના પર સ્પેશિયલ વિડીયો બનાવ્યા છે મિત્રો. તમને ખબર છે કે પાર્ટ ટુના અંદર આ બધા ટોપિકો આપ્યા છે, તો એની પણ લિંક મિત્રો ચેનલ ઉપર છે જ મિત્રો, તમે પ્લેલિસ્ટના અંદર જઈને જોઈ શકો છો અને આ વિડીયોને ડિસ્ક્રિપ્શન અંદર આપી દે મિત્રો. આ બંને પ્લેલિસ્ટ છે ને મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અંદર પાર્ટ ટુ એકસો વીસ ગુણનો છે ને એના અંદર સો ટકા કામ આવશે મિત્રો. એ બંને તમે જોજો, તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સમગ્ર ભારતનો કેટલા ટકા હિસ્સો પર્વતો અને ટેકરીઓથી ઢંકાયેલો છે? તો આનો જવાબ આવે છે મિત્રો અઠ્યાવીસ પોઈન્ટ આઠ ટકા જે છે મિત્રો એ સમગ્ર ભારતનો મિત્રો તમને ખબર છે આ અઠ્યાવીસ પોઈન્ટ આઠ ટકા હિસ્સો જે છે પર્વતો અને ટેકરીઓથી ઢંકાયેલો છે.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌર મંડળની શોધ ક્યારે થઈ હતી? તો પંદરસો તેતાળીસ નિકોલસ કોપરનિક્સ. યાદ રાખી લેજો, પંદરસો છેતાલીસ નિકોલસ કોપરનિક્સ. આવો મિત્રો ઓપ્શન આવશે તમારે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હરિકેન શું છે? તો એક પ્રકારનો મિત્રો ચક્રવાત છે, તમને આવડતું છે, આ પણ પરીક્ષાના અંદર પૂછાયેલું છે. હવે ત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચક્રવાતનો આકાર કેવો હોય છે? તો અંડાકાર હોય છે. આ પણ પૂછાયેલો પ્રશ્ન છે મિત્રો. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે હવાનું દબાણ કોના દ્વારા માપવામાં આવે છે? તો હવાનું દબાણ જે છે મિત્રો એ બેરોમીટર દ્વારા માપવામાં આવે છે, બરોબર. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે? તો મોનાકો. યાદ રાખજો, મોનાકો દેશ જે છે મિત્રો એ સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવે છે. તો જો મિત્રો આ જીકેના વિડીયોના અંદર મિત્રો ભૂગોળના પ્રશ્નો આવી જશે, વિજ્ઞાનના આવશે, ઇતિહાસના આવશે, દરેક ટોપિકનું કોમ્બિનેશન છે મિત્રો આ જીકે, બરોબર. તમને ખૂબ જ કામ આવશે. ગમતું હોય વિડીયો તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા પાકને પાણી ભરવાની જરૂર પડે છે? તો તમને ખબર છે મિત્રો, ચોખાના પાક જે છે ને એને પાણી ભરવાની જરૂર પડે છે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે એશિયામાં સૌથી વધુ આર્યન ઉત્પાદન દેશ કયો છે? તો ચીન જે છે ને મિત્રો એશિયાના અંદર સૌથી વધુ આર્યન ઉત્પાદન દેશ કહેવાય છે. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીના અગ્નિકૃત ખડકો કેવી રીતે રચાય છે? તો મેગ્મા અથવા લાવામાંથી આ જે અગ્નિકૃત ખડકો જે છે ને મિત્રો એ રચાતા હોય છે, બરોબર, મેગ્મા અથવા લાવાથી. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયો દેશ સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવે છે? તો મોંગોલિયા. યાદ રાખી લેજો, મોંગોલિયા. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે માનવ ભૂગોળના પિતા કોને ગણવામાં આવે છે? તો ફેડરિક રેડઝેલને. યાદ રાખી લેજો, માનવ ભૂગોળના પિતા કોને ગણવામાં આવે છે? ફેડરિક રેડઝેલને. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પૃથ્વીના રક્ષણાત્મક કવચને શું કહે છે? તો આને છે મિત્રો ઓઝોન કહેવામાં આવે છે. શું કહેવાય છે આને? ઓઝોન. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બોમ્બે હાઈ શું છે? તો ખનિજ તેલ ક્ષેત્ર જે હોય ને મિત્રો એને બોમ્બે હાઈ કહેવામાં આવે છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનો સૌથી મોટો ટાપુ કયો છે? તો મધ્ય અંદમાન જે છે ને મિત્રો એ ભારતનો સૌથી મોટો ટાપુ કહેવાય છે. હવે એકતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કૃત્રિમ વરસાદને શું કહેવામાં આવે છે? તો ક્લાઉડ સીડિંગ કહેવામાં આવે છે. ઘણી બધી પરીક્ષાના અંદર આ પ્રશ્ન પૂછાયેલો છે, તો કે કૃત્રિમ વરસાદને શું કહેવાય છે? તો આને છે મિત્રો ક્લાઉડ સીડિંગ કહેવામાં આવે છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ખનિજોની દ્રષ્ટિએ ભારતમાં કયું સ્થાન છે? તો જોઈ લો મિત્રો, ખનિજોની દ્રષ્ટિએ ભારતમાં કયું સ્થાન છે? તો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ જે છે મિત્રો એનું ખનિજોની દ્રષ્ટિએ ભારતનું પ્રથમ સ્થાન માનવામાં આવે છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતનું હૃદય કોને કહેવામાં આવે છે? તો છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે મિત્રો એને ભારતનું હૃદય કહેવામાં આવે છે.
હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વાતાવરણમાં રહેલી પાણીની વરાળને શું કહે છે? તો વાતાવરણીય ભેજ આને કહેવામાં આવે છે. તો જો મિત્રો, આ વિજ્ઞાનનો પ્રશ્ન હતો. તો જુઓ મિત્રો, આ પોલીસ કોન્સ્ટેબલનું એકાવનમું મોડલ પેપર છે મિત્રો, જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના છે, ચુમ્માળીસ પ્રશ્નો સમજ્યા છે. તો આ બધા પ્રશ્નોનું લેવલ મિત્રો તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલની ડેટ મિત્રો પંદર છ બે હજાર પચીસ સંભવિત નીકળી ગઈ છે. તો તમારે મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવી હોય તો આપણી ચેનલ પર બે પ્લેલિસ્ટ ચાલુ કરેલા છે મિત્રો, જો એના વિશે થોડી માહિતી જોઈ લેજો મિત્રો, જે તમારો પાર્ટ ટુ એકસો વીસ ગુણનો છે ને એના અંદર ખૂબ કામ આવવાનું છે. તો તો પહેલું પ્લેલિસ્ટ એ છે મિત્રો કે મોડલ પેપરની સિરીઝ છે મિત્રો, જેના અંદર એકથી લઈને એકાવન મોડલ પેપર આપણે બનાવ્યા છે આ વિડીયોના સાથે, એ તમે જોઈ લેજો મિત્રો. આ જીકેનો એકસો વીસ ગુણનો પાર્ટ છે, ખૂબ કામ આવશે. બીજા નંબરનું મિત્રો પોલીસ કોન્સ્ટેબલ માટે એક પ્લેલિસ્ટ ચાલુ છે, જેનું નામ છે મિત્રો સ્પેશિયલ વીડિયો છે, બરોબર? સ્પેશિયલ ટોપિક ઉપર વીડિયો છે, જેના અંદર ભારતનું બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, ઇતિહાસ, વારસો અને ભૂગોળ, એના ઉપર સ્પેશિયલ વીડિયો બનાવેલા છે મિત્રો, બરોબર? આ ટોપિક સાથે. તો એ પણ મિત્રો પ્લેલિસ્ટ ચેનલ પર મળી લેશે અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે, બરોબર? જોજો, તમારા મિત્રોને શેર કરજો. હવે તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો બસો ગુણનું પૂછાવાનું છે, જે પાર્ટ વન અને પાર્ટ ટુના અંદર વેચાઈ ગયેલું છે. તો પાર્ટ વન જે છે ને મિત્રો એંસી ગુણનો છે. તો એંસી ગુણના અંદર શું પૂછાશે જોઈ લો. રિઝનિંગ ડેટા ઇન્ટરપ્રિટેશન એ ત્રીસ ગુણના અંદર પૂછાશે મિત્રો. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એ ત્રીસ ગુણના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા કોમ્પ્રિહેન્સિવ એ વીસ ગુણના અંદર. એટલે પાર્ટ વન જે છે ને મિત્રો એંસી ગુણનો પૂછાશે, જેના અંદર પાસ થવા માટે બત્રીસ ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો ફેલ થશો. પછી નીચે આપ્યો છે જો મિત્રો પાર્ટ ટુ, બરોબર? તો પાર્ટ ટુ જે છે ને મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે અને આ સ્ક્રીન ઉપર જે જોવા મળે છે ને પોલીસ કોન્સ્ટેબલનો અભ્યાસક્રમ છે મિત્રો, લખી દેજો, જોઈ લેજો મિત્રો. જે ટોપિક કાચા હોય ને એના અંદર તૈયારી ચાલુ કરી દેજો. હવે પાર્ટ ટુના અંદર મિત્રો બંધારણ જે છે ને મિત્રો એ ત્રીસ ગુણનું પૂછાશે. પછી વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન એ ચાલીસ ગુણના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારત ગુજરાતની ભૂગોળ એ પચાસ ગુણના અંદર પૂછાશે, બરોબર? એટલે પાર્ટ ટુ કુલ છે મિત્રો એકસો વીસ ગુણનો પૂછાવાનો છે. તો એકસો વીસ ગુણના અંદરથી મિત્રો પાસ થવા માટે એંસી ગુણ એટલે ચાલીસ ટકા ગુણ ફરજિયાત લાવવાના રહેશે, નહીં તો તમે ફેલ થશો. તો જો મિત્રો પોલીસ કોન્સ્ટેબલના અંદર પાસ થવા માટે આ ક્રાઇટેરિયા તમને યાદ રાખવો પડશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આ બે પ્લેલિસ્ટ બનાવે છે ને એની લિંક મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. અને હા, ચેનલ પર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દિલ્હીથી લાહોર સુધી ચાલતી બસ સેવાનું નામ શું હતું? તો સદા એ સરહદ. યાદ રાખી લેજો, સદા એ સરહદ જે છે ને મિત્રો, એ દિલ્હીથી લાહોર સુધી ચાલતી બસનું નામ છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય રેલવેનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું હતું? તો ઓગણીસો પચાસના રોજ મિત્રો ભારતીય રેલવેનું રાષ્ટ્રીયકરણ થયું હતું. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા રાજ્યમાં મકાઈની સૌથી વધુ ખેતી થાય છે? તો કર્ણાટકના અંદર મિત્રો, યાદ રાખી લેજો. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ કયો છે? તો કેનેડા જે છે ને મિત્રો, એ સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ કહેવાય છે, બરોબર, કેનેડા. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સૂર્યપ્રકાશ કઈ પદ્ધતિથી પૃથ્વી સુધી પહોંચે છે? તો રેડિયેશન પદ્ધતિથી મિત્રો આ સૂર્યપ્રકાશ જે છે ને એ પૃથ્વી સુધી પહોંચે છે, બરોબર, રેડિયેશન પદ્ધતિથી. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા મહાસાગરમાં સૌથી વધુ ટાપુઓ આવેલા છે? તો પેસિફિક મહાસાગરના અંદર મિત્રો સૌથી વધારે ટાપુઓ આવેલા છે. તો જુઓ મિત્રો, આ બધા જીકેના પ્રશ્નો છે ને આ લેવલ ઉપર જીકે પૂછાશે અને આ જે બધા પ્રશ્નો છે ને એ અવારનવાર અગાઉની પરીક્ષાના અંદર પૂછાયેલા છે, બરોબર. એટલે વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શણ ઉદ્યોગનું કેન્દ્રીકરણ હાલ ક્યાં ક્યાં જોવા મળે છે? તો ભારત અને બાંગ્લાદેશના અંદર મિત્રો આ શણ ઉદ્યોગનું કેન્દ્રીકરણ જોવા મળે છે, બરોબર. પણ બાંગ્લાદેશના અંદર સૌથી વધારે મિત્રો આ શણનું ઉત્પાદન થાય છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો સૌથી મોટો રબર ઉત્પાદન દેશ કયો છે? તો થાઈલેન્ડ છે મિત્રો. કયો દેશ છે? થાઈલેન્ડ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયો વાયુ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે? તો ઓક્સિજન જે છે મિત્રો એ વાયુ ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કહેવાય છે, બરોબર, ઓક્સિજન. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આપણા વાતાવરણના અંદર ઓક્સિજન કેટલે ઊંચે સુધી હોય છે? તો એકસો વીસ કિલોમીટર સુધી મિત્રો છે ને ઓક્સિજનનું પ્રમાણ હોય છે વાતાવરણમાં. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કલ્પના ચાવલા કયા અવકાશયાનમાં આકાશમાં ગયા હતા? તો કોલંબિયા નામનું જે અવકાશયાન હતું ને મિત્રો, એના અંદર આ કલ્પના ચાવલા મિત્રો અવકાશના અંદર ગયા હતા. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન છે કે ભારતના પ્રથમ અવકાશશાસ્ત્રી કોણ હતા? તો રાકેશ શર્મા હતા. ઘણી બધી પરીક્ષાના અંદર પૂછાઈ ગયું. તો જુઓ મિત્રો, આ બધા જીકેના પ્રશ્નોના વિડીયો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્પેસ સેગમેન્ટ પ્રોજેક્ટ ક્યારે શરૂ થયો હતો? તો ઓગણીસો સિત્તોતેરના રોજ મિત્રો આ સ્પેસ સેગમેન્ટ પ્રોજેક્ટ શરૂ થયો હતો. મહત્વનો પ્રશ્ન છે મિત્રો, ઘણી બધી પરીક્ષાના અંદર આ પૂછાયેલો. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે નાણાં પંચના સભ્યોની નિમણૂક કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરતા હોય છે નાણાં પંચના સભ્યોની નિમણૂક.
હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ ક્યારે રજૂ કરવામાં આવ્યું હતું? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મિત્રો આ સ્વતંત્ર ભારતનું પ્રથમ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. તો તમને ખબર છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું મોડલ પેપર નંબર એકાવન છે કે જેના અંદર આપણે સાઠ પ્રશ્નો ભણવાના હતા. તો સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં વસ્તી ગણતરી ક્યારે શરૂ થઈ હતી? તો અઢારસો બોતેરના રોજ મિત્રો ભારતના અંદર વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી હતી. તો જો મિત્રો, આ જીકેના સાઠ પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો જે આ પ્લેલિસ્ટ બનાવે છે બંનેની લિંક મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે ટેલિગ્રામ ચેનલને પણ જોઈન કરી દો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. અને હા, ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.